નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજની મુખ્ય હેડલાઇન જોઈએ તો, બ્રાઝિલમાં મુશળધાર વરસાદે મચાવી તબાહી, ઓગણત્રીસ લોકોના મોત, સાઠથી વધુ લાપતા. બ્રાઝિલના અનેક વિસ્તારમાં મુશળધાર વરસાદ પડી રહ્યો છે. વરસાદને કારણે અનેક વિસ્તારમાં પૂર આવ્યું છે અને સ્થિતિ બેકાબૂ થતી જઈ રહી છે. સ્થિતિ એ છે કે બ્રાઝિલના દક્ષિણી રાજ્ય રિયો ગ્રાન્ડે ડો સુલમાં વરસાદથી મરનારાઓની સંખ્યા ગુરુવારે રાત્રે વધીને ઓગણત્રીસ થઈ ગઈ, જ્યારે કે સાઠ અન્ય લોકો હજુ પણ ગાયબ છે. રાજ્યની નાગરિક સંરક્ષણ એજન્સી દ્વારા આ માહિતી આપવામાં આવી છે. એજન્સીએ અગાઉ વરસાદને કારણે તેરના મોત અને એકવીસ ગુમ થયાની માહિતી આપી હતી. પૂરના કારણે રિયો ગ્રાન્ડે દો સુલમાં બધે જ પાણી દેખાય છે. ઘણા વિસ્તારો સાથેનો સંપર્ક સંપૂર્ણપણે કપાઈ ગયો છે. તો હાલ માટે બસ આટલું જ. રોજે રોજના સમાચાર જોવા ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો.